મિત્રો, એક વિશ્વનું એક એવું ગામ બતાવું છું જે રાજકોટ જિલ્લામાં આવ્યું છે. રાજકોટ જિલ્લાનું ગામ એવું છે કે જ્યાં આખા ગામમાં ચા મળતો જ નથી. ગામમાં કોઈ મહેમાન આવે તો ચા, તમે વિચારતા હશો કે આ લોકો ચા ક્યાં પીવડાવતા હશે, તો એ તમને આગળ સમજાવીશ. આ રાજકોટ જિલ્લાનું ગામડું છે જ્યાં આખા ગામમાં હોટલ જ નથી. કોલકી ગામની વાત કરું છું જે રાજકોટ જિલ્લાના ઉપલેટાની બાજુમાં આવેલું છે. રાજકોટથી ઉપલેટા સો કિલોમીટર થાય છે અને એની બાજુમાં કોલકી આશરે સાતથી આઠ કિલોમીટર થાય છે. જે ગામની અંદર હજી સુધી ઇતિહાસમાં ચાની કોઈ દુકાન પડી નથી કે કોઈ કરવા માંગતું પણ નથી કે કોઈ કરશે પણ નહીં. હવે એનું કારણ જાણી તમે પણ ચોંકી જશો. તો આ ઘટના શું છે, જો હું ત્યાંથી નીકળો છું તો તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તો ચાલો મિત્રો, શરૂઆત કરી દઈએ. તો દોસ્તો, તમે વિચાર કરતા હશો કે ચાની દુકાન નથી આખા ગામમાં, તો વિશ્વનું મારા અંદાજ પ્રમાણે પહેલું ગામ હશે કે જ્યાં ચાની દુકાન જ નથી. નહીંતર કોઈ ગામડે કે કોઈ સિટીમાં જાય તો ચા પાણીની દુકાન તો હોય જ, કેમ કે સવારે ઉઠીને લોકો ચા પીતા હોય છે. પરંતુ આ ગામની અંદર ચાની દુકાન કે હોટલ કંઈ છે જ નહીં. એનું કારણ શું હશે એ પણ હજી સુધી અકબંધ છે. આપણે એટલું કહી શકીએ કે કોઈ મહેમાન કે કોઈ મિત્ર મંડળ મળવા આવે તો એને ઘરે ચા પીવા લઈ જવાનો, કેમ કે હોટલ કે દુકાન તો કંઈ છે નહીં, તો એને ઘરે માટે મહેમાનને સારો આવકારો મળે, ઘરે લઈ જવાથી એ ફાયદો થાય છે. બાકી તમારે મહેમાન અથવા કોઈ મિત્ર આવે તો એને બહારથી ચા પી અને હાલતો કરી દો તો એની મજા નથી. એને ઘરે લઈ જઈ અને હેત અને ભાવથી ચા પીવડાવો એની પણ એક મીઠાશ છે. મારા ખ્યાલ પ્રમાણે બહુ સારું પણ કહેવાય એક રીતે કે બીજા જે લોકો છે, નાના છોકરાઓ, એ ચા પીવા, અમુક લોકો બહુ ચા પીતા હોય છે, એટલે ચા પણ એક વ્યસન જ છે, એ પણ એક નશો જ છે, એનાથી બચત પણ થઈ શકે. તો ચાલો હું વિડીયોમાં શું બોલું છું એ સાંભળો, પછી આગળ વાત કરીએ. જુઓ વીડિયો. ભાઈ, તમને હું આજે વિશ્વનું એક ગામ એવું બતાવું, આખા વિશ્વમાં એક જ ગામ છે કે જ્યાં ચાની હોટલ જ નથી આખા ગામની અંદર. હા મિત્રો, આખા વર્લ્ડની અંદર, ભારતની અંદર નહીં, મને એમ છે વર્લ્ડમાં જ કહી શકાય આપણે, કારણ કે આવું છે ને ગામ આખી દુનિયામાં એક ગામ નથી કે જ્યાં ચાની દુકાન જ નથી કઈ. અને એ પણ રાજકોટ જિલ્લામાં જ આવેલું છે આ ગામ. અમારી પાછળની સાઈડ છે આ ગામ છે ભાઈ, અને એ ગામની બાજુમાં ગજાથરનું મોટું મંદિર છે. એનો મેં તમને વ્લોગ બતાવ્યો હતો. ખાલી લોકેશન જુઓ તમે, આ ગજાથરનું મંદિર છે લાલદાસ બાપુનું અને રાજુ ભગતનું. અહીંયા બાજુમાં ડેમ છે, વેણુ ડેમ, અને એ ગામ આવ્યા છે. હું ગામમાં ડાયરેક્ટ તમને લઈ જાઉં છું. બાકી તમે કેમેરો જોવો મારો ભડાકા થાપ, કારણ કે આ ડેમનું વાતાવરણ એવું છે ને એટલે આમ જોરદાર સીન આવે છે. પણ તમને મેન મુદ્દાની વાત કરું છું કે વિશ્વનું પેલું ગામ હશે. બાકી મારા ખ્યાલથી નાનામાં નાનું ગામ હોય ને ચાની હોટલ હોય છે, મારા ખ્યાલથી ક્યાંય નથી. પછી કદાચ એકાદ હોય તો મને એનો કઈ ખ્યાલ નથી. આ ગામની અંદર છે ને ચા મળતી નથી, ચાની હોટલ જ નથી. તમે વિચારતા છો તો આ લોકો ચા નહીં પીતા હોય, તો ભાઈ ચા તો એ લોકો પીવે છે, આખું ગામ પીવે છે. આ બાજુ આવ્યું, હું એમ નથી કેતો ચા નથી પીતા, હા ચા તો બધા જ પીતા હોય. અને મહેમાન કે દોસ્તો મિત્રો આવે તો ચા કેવી રીતે પીવડાવતા હશે ને એ તમે વિચારતા હશો ને, તો ભાઈ મહેમાન લોકો આવે તો એને ઘરે લઈ જવાના અથવા તો ઘરે ચા પીને વાડીએ બનાવવાની, એવી રીતે કરતા હશે આ લોકો મારા અંદાજે. આ ગામ છે રાજકોટ જિલ્લાનું ઉપલેટા, અને ઉપલેટાની બાજુમાં આવે છે કોલકી ગામ, જે ખાખીજાળિયા ગામની બાજુમાં આવે છે કોલકી.
આ કોલકીની અંદર આજ સુધી કેટલા વર્ષથી આવી સિસ્ટમ છે કે કોઈ ચા વેચતું જ નથી, ક્યાંય હોટલ જ નથી. તમને વિડીયો બતાવ્યો એ પ્રમાણે ક્યાંય ગામમાં હોટલ જ નથી. તો વિચાર કરો કેટલું ઇમ્પોર્ટેન્ટ ગામ છે. આમ તો આ સારું પણ કહેવાય એક રીતે જોઈએ ને તો, કેમ કે હોટલ હોય તો આપણા ચા બહાર નો પીએ. ભલે આપણા સૌરાષ્ટ્રમાં ચા સારો મળે, પણ આમ ગુજરાત બહાર જાવ તો ચામાં પણ મિક્સ કરે છે ઉરિયા એવી ઘણી બધી વસ્તુ, જેનાથી તમને રોગ પણ થઈ શકે છે. પણ આમ જોઈએ તો સારું પણ સિસ્ટમ છે કે મહેમાનને ઘરે આવકારો મળવો જોઈએ. બાકી હોટલમાં તો દોસ્તોને આવકારો મળે યાર. હા, એવું બને ને તમારો દોસ્ત કોઈ મહેમાન આવે તો.